શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ ચ.
પ્રાર્થના બાદ હવે આપણે સૌ આપણા અતિથિઓનું સ્વાગત પુસ્તક દ્વારા કરીશું, કારણ કે પુસ્તક એ જ્ઞાન અને પ્રગતિનું પ્રતીક છે.
નિયતિબેનને વિનંતી કે તેઓ તેમનું પુસ્તક અને ફૂલથી સ્વાગત કરે. ફૂલથી સ્વાગત થઈ રહ્યું છે. આપણે સૌ તાળીઓથી અભિવાદિત કરીએ. લાયસન્સ અધિકારી શ્રી રાકેશભાઈનો આપણે સૌ તાળીઓથી અભિવાદિત કરીએ. જિલ્લા ભાજપ યુવા મહામંત્રી શ્રી જયવંતભાઈ પટેલનો આપણે સૌ તાળીઓથી અભિવાદન કરીશું. ક્રિષાબેન, આપણે સૌ તાળીઓથી અભિવાદન કરીએ. માજી નાયબ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી કાંતાબેનનું પુષ્પથી સ્વાગત કરવા માટે હું નીલભાઈને વિનંતી કરીશ કે તેઓ તેમનું પુષ્પથી સ્વાગત કરે. આંગણવાડી સુપરવાઇઝર અમીબેનનું પુષ્પથી સ્વાગત કરવા માટે હું મહીબેન.
એસએમસી અધ્યક્ષ કાંગવઇ મુખ્ય શાળા હરેશભાઈનું પુષ્પથી સ્વાગત કરવા માટે દલિયા ફળિયા પ્રાથમિક શાળાના એસએમસી અધ્યક્ષ, કકાટ ફળિયા પ્રાથમિક શાળાના એસએમસી અધ્યક્ષનું સન્માન કરવા માટે હું ખુશ્બુબેનને વિનંતી કરીશ.
પ્રવેશોત્સવ આજે આપણા નાના ભૂલકાઓ શાળા કાર્યક્રમમાં આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એકમાં પ્રવેશપાત્ર બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવશે. શાળા પરિવાર આ બાળકો અને તેમના વાલીઓને હાર્દિક અભિનંદન આપે છે.
એ ઉત્સવને આપણે પણ તાળીઓના ગડગડાટથી એમને અભિવાદિત કરીએ, એમના ઉમંગને ઉભરાટ કરીએ. એવો એક એમના જીવનની શરૂઆત કરી રહ્યા છે, પ્રવેશ અપાવી રહ્યા છે, તો આપણે પણ તાળીઓના ગડગડાટથી એમના ઉત્સાહને બિરદાવીએ. બાલવાટિકાના દીકરા દીકરીઓને આજ રોજ શાળા પ્રવેશ કાર્યક્રમ દરમિયાન એમને પ્રવેશ મળી રહ્યો છે, તો આપણે એમના અનેરા પ્રસંગને આપણે ઉત્સાહથી વધાવીએ. તાળીઓના ગડગડાટથી આ બાળકોના નવ્ય જીવનની શરૂઆત થઈ રહી છે, આપણે એમના આનંદમાં ઉમેરો કરીએ.
આપણે સૌ તાળીઓથી વધાવીશું. ત્યારબાદ ખાખરી ફળિયા પ્રાથમિક શાળાના બાલવાટિકાના બાળકો આગળ આવશે.
દલિયા ફળિયા પ્રાથમિક શાળાના બાળકો પણ, બાલવાટિકાના બાળકો આગળ આવશે. દલિયા અને ખાખરી ફળિયા, દલિયા ફળિયા અને ખાખરી ફળિયા પ્રાથમિક બાળકો આગળ આવશે. ખાખરી ફળિયા અને દલિયા ફળિયા પ્રાથમિક શાળાના બાળકો પણ.
આપણું સ્વાસ્થ્ય સૌથી મહત્વનું છે, જેનું ધ્યાન આપણે જાતે રાખવાનું છે. આપણું શરીર તંદુરસ્ત રહેશે તો આપણું મન તંદુરસ્ત રહેશે. જ્યારે તન અને મન બંનેનું સ્વાસ્થ્ય સારું રહેશે તો આપણે સારી રીતે ભણી શકીશું, કોઈ પણ કામ સારી રીતે કરી શકીશું. અને આ સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ અગત્યનું છે આપણું પર્યાવરણ. આપણું પર્યાવરણ એટલે આપણી આસપાસનું વાતાવરણ. આપણે જ્યારે આપણી આજુબાજુ નજર કરીએ છીએ ત્યારે આપણને ખૂબ જ ગંદકી જોવા મળે છે. ગમે ત્યાં પ્લાસ્ટિકનો કચરો પડેલો જોવા મળે છે. આ બધી ગંદકી આપણા પર્યાવરણને બગાડે છે, જેની અસર આપણા સ્વાસ્થ્ય પર પડે છે અને પર્યાવરણ પર પ્રદૂષિત થાય છે. આપણા પર્યાવરણને ચોખ્ખું રાખવાની જવાબદારી આપણી સૌની છે. આપણે વધુમાં વધુ વૃક્ષ વાવી તેનું કાળજીપૂર્વક જતન કરી તેનો ઉછેર કરીએ. આપણે વૃક્ષો વાવીએ.
ખૂબ સરસ. હવે નીલભાઈ ધોરણ આઠ પોતાનું વક્તવ્ય રજૂ કરશે.
આજના આ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વ મહેમાનો, ગ્રામજનો, એસએમસીના સભ્યો, મારા ગુરુજનો તથા મારા બાળ દોસ્તોને મારા વંદન. આજના દિને મને વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે તે બદલ મને ખૂબ આનંદ છે. આપણે જ્યાં નજર નાખીએ ત્યાં વિજ્ઞાનનો જાદુ જોવા મળે છે. આજના આધુનિક યુગમાં વિજ્ઞાન વગર કંઈ પણ કામ થઈ શકે તેમ નથી. સવારે ઉઠીએ ત્યારથી લઈને રાત્રે સૂઈએ ત્યાં સુધી આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. આપણો મોબાઈલ, ટીવી, કોમ્પ્યુટર, ઇન્ટરનેટ એ બધું વિજ્ઞાન અને ટેકનોલોજીનું દેન છે. ભૂતકાળ પર નજર કરીએ તો આપણને જાણવા મળશે કે કોઈ સંદેશો બીજી વ્યક્તિ સુધી પહોંચતા ઘણા દિવસો નીકળી જતા, પણ હવે આપણે પરિવારમાં કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીત કરી શકીએ છીએ. કોઈ પણ માહિતી આંગળીના ટેરવે શોધી શકીએ છીએ. વોટ્સઅપ એપ કે વિડીયો કોલ દ્વારા દુનિયાના કોઈ પણ ખૂણામાં બેઠેલ કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીત કરી શકીએ છીએ. ખેતીમાં પણ આધુનિક ટ્રેક્ટર, આધુનિક બિયારણો, સિંચાઈની નવી પદ્ધતિઓ વિજ્ઞાનને જ આભારી છે. શિક્ષણ પણ ટેકનોલોજીથી ખૂબ જ સારું થઈ ગયું છે. શાળામાં સરકારશ્રી દ્વારા આપવામાં આવેલ સ્માર્ટ પેનલ, આઈસીટી લેબ, જી શાળા જેવી એપો દ્વારા શિક્ષણમાં ધરખમ ફેરફારો આવેલ છે. ટેકનોલોજી દ્વારા આપણું જ્ઞાન વધ્યું છે અને શીખવાનું રસપ્રદ બન્યું છે.
નો સમય છે. આજે આપણે એવા બાળકોનું સન્માન કરીશું જેમણે શૈક્ષણિક અને સહશૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે, જેમાં સૌ પ્રથમ સીઈટી.
આપણી સાથે આવી કરી કે જે આપણે સૌને આવતા ત્યારે કોમ્પ્યુટર જોયું હતું, એ કોમ્પ્યુટર પ્રાથમિક શાળા.